ભગવાને આપણને તન કહેતા શરીર આપ્યું છે. 84 લાખ અવની ફરી ફરીને આ જીવાત્મા આવ્યો છે આપણો. ઉદ્ભવ ખાણ, ઈંડજ ખાણ, સવેદ ખાણ, પરસેવેદ ખાણ, ભગવાને ચાર ખાણું બનાવી છે. 21 21 લાખદાન અવતાર લીધા છે. આ બધા પુણ્યના પ્રતાપ જ્યારે ભેગા થયા અને દુઃખ જ્યારે ખૂબ પડ્યું ને પછી ભગવાને આપણને આવો મનુષ્ય અવતાર આપ્યો છે. 84 લાખ અવની ફરીના જીવાત્મા આવ્યો છે. ના મનુષ્ય દેહ આપ્યો છે આ મોક્ષ મેળવવા માટે. મીરાબાઈ કહે છે કે તમે તમારા આત્માને ઓળખી લો ને તો તમારે 84 ના ફેરા મટી જાય છે. મનની અંદરથી જે ભ્રમણાયું પડે છે એ ભાંગી નાખો તો ભવે ભવના તમારા ફેરા મટી જાય છે. એટલે ભગવાને આપણને કેવું આ શરીર આપ્યું છે, એની ઉપર એક ઘડિયાળનું પદ પીઠારામ ગાય છે. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી. ઉપર મેલી 15મી બારી રવાય. ઉપર મેલી 15મી બારી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી. તનની ઘડિયાળ બની.
વાય રે વાય ગુરુજી, આ તનની ઘડિયાળ બહુ સારી બનાવી છે, પણ ઉપર 15મી બારી મૂકી છે. આ જો બારી આપણને જડી જાય તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. દેહની અંદર પાંચ કર્મ ઇન્દ્રિયો છે, હાથ પગને દેહ, મન જેમ કે ને એમ કર્મ કરે જાય છે, પણ જ્ઞાન ઇન્દ્રિયો તો આ ધડ ઉપર જે શીશ રહ્યું ને એની અંદર છે. આંખોથી જોવો તો સારું જોવો, શુદ્ધ ભાવ મનમાં પ્રગટ કરો અને કાનથી સાંભળો તો સારું સાંભળો, જીભથી બોલો તો અમૃત જેવા વ્યાણ બોલો, સ્વભાવને સુધારી દો. જો મનુષ્ય અવતાર મળ્યો હોય તો તમને જીવન જીવવાની મજા આવશે. સ્વભાવ સુધારી દો. સ્વભાવ જો સારો હશે તો ગામની અંદર તમારે સંધાય સારું ભળશે. સ્વભાવ સારો હશે તો કુટુંબ પરિવારમાં સારું ભળશે. સ્વભાવ સારો હશે તો ઘરની અંદર બધા સારું ભળશે. સ્વભાવ સારો હશે તો બાપ દીકરાને ભળશે. સ્વભાવ સારો હશે તો બે માણસને સારું ભળશે. અને સ્વભાવ નહીં સારો હોય ને તો બે માણસને લખણા ધૂણા પર થઈ જાય. આનું કારણ સ્વભાવનું છે. આ જીભની અંદર અમૃત છે અને જ્યારે છે એક શબ્દ મળે ને તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય, અને એક શબ્દ એવો કાઢો તો આ જીવાત્માને આ દેહ છોડીને એમ થાય કે આપણે આપઘાત કરી દેવી છે. એટલે અમૃત જેવા વ્યાણ બોલો. અને 15મી જે પાંચ કર્મ ઇન્દ્રિયોનું, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, ચાર અંતસ્કરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, 15મું ગુરુ મહારાજનું વચન છે. ગુરુ મહારાજ કહે ને જેમ વર્તો ને તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. આમાં ઓહમ સોહમ ના બે કાંટા, આમાં ઓહમ સોહમ ના બે કાંટા, ફરે 31,600 આકાર વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બંધારી. ઉપર મેલી 15મી બારી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બંધારી.
આમાં કરણીનો નાખ્યો છે કાસ, પૂરા તત્વના પડ્યા છે પાતરવાય. વાય રે વાય ગુરુજી, તનની ઘડિયાળ બની તારી, તનની ઘડિયાળ બની તારી. ઓહમ ને સોહમના બે કાંટા છે. શ્વાસો આ દેહની અંદર આવે છે અને શ્વાસો જાય છે. 24 કલાકની અંદર 21,600 આપણે શ્વાસા લઈ રહ્યા છીએ. ધીમા ગંગા સતી કહે છે કે વીજળીના સમકારે મોતી પોરવી લો પાનબાઈ, નકર અચાનક અંધારા થઈ જાય છે. આ જોત જોતામાં દિવસો વ્યા જાય છે અને 21,600 સુવાસાને કાળ એક દી ખાઈ જાય છે. મોતી પોરવું હોય તો પોરવી લીજો. તમે તમારા આત્માને જાણી લીજો તો 84માં નહીં જવું પડે. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડવણીમાં કૂતરા બિલાડામાં આપણો વાસ ન થાય. આત્માને ઓળખી લીજો. કૃષ્ણ ભગવાન ધીમા અર્જુનને કહેશે કે હે અર્જુન, તું તારો મિત્ર બની જા, તું તારો દુશ્મન ન બન. મનની અંદર કામ, ક્રોધ, મદ, મોહ, ઈર્ષા, દગા, પરપંચ, છળને કપટ આ બધું તજી દો. સત્યમય જીવન જીવો તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય છે. કરણીનો નાખ્યો કાસ, કર્મ પ્રધાન વિશ્વાકર રાખા. જગતની અંદર જેવું જેવું કર્મ કર્યું હોય ને એવો આપણને ભોગવટો મળે, એવી સંપત્તિ મળે, એવો વૈભવ, વાડિયું, રાજ વૈભવ, પુત્ર પુત્ર વધુ, જેવા કર્મ કર્યા હોય ને એવું જ મળે. પછી એમ કહેવી કે ચમ આવા મારા ભયું, ચમ કે મારા દીકરા આવા, કે ચમ આવા પુત્ર વધુ. પણ આપણી પટ્ટી બનાવેલી છે, જેમાં આપણે અત્યારે કેસેટ ઉતારવી છે, જેવો જેવો સીન લીધો હોય એવું જ આવે છે.
એટલે થોડું ઘણું સહન કરી અને દિવસો ગુજારી દીજો. આપણી ને આપણી પટ્ટી છે, થોડું ઘણું જાતું કરજો, સહન કરતા શીખી જાજો, કાળ ક્રોધ ન સડાવશો, એવી રીતે જીવન જીવજો. અને અત્યારે કેવી પટ્ટી બનાવી છે એ આપણા હાથની વાત છે. આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી, આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી, મારા સતગુરુના હાથ છે ઊંચી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની જાય, તનની ઘડિયાળ બની જાય. દ્વાદશ અંગુલી મૂકી ઊંચી. ચિત્રકૂટ કા ઘાટ પર ભાઈ સંતન કે ભીડ તુલસીદાસ ચંદ્ર ગયે કે જ્યાં તિલક કરે ત્યાં રઘુવીરનો વાસ છે. પણ ત્યાં ત્રિકોટી મેલના તાળા વાંચેલા છે. કોક બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે પહોંચી જાજો તો આ વસ્તુ તમને જડશે. આને જ્ઞાનના તે ગજવામાં રાખો, આને દાનના તે ગજવામાં રાખો, સુરત સુરત તોરી ગળામાં નાખો રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની જાય, તનની ઘડિયાળ બની જાય. જ્ઞાનના ગજવામાં રાખો. સંતોના શબ્દો, મહાન સંતો થઈ ગયા જગતની અંદર, હીરા ગોળે ઝળકી રહ્યા છે ને અમૃત જેવી વાણી સંતોની. આ વાણીનો જરીક વિચાર કરો ને તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. એટલે કંઈક હૃદયની અંદર આવા શબ્દો રાખો અને એવી રીતે તમે જીવન જીવો. સવારામ બાપા કહેશે કે શબ્દ પારખું ભેટશે તેથી ભક્તિની અંદર લીશે ભાગ, બીજા તો જીવ અભાગી અનેક છે બધા કુટિલ હૃદયના કાગ. સંતો ક્યાં કરીએ મરતી વેળાના વેરાગણ મર્ત લોકમાં ફેરવી છે, પણ આવા શબ્દ પારખું કોઈ ભેટતા નથી. જો શબ્દ પારખું ભેટે ને તો ભક્તિની અંદર લેશે ભાગ.
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા, પીઠાને પરખો એથી આવી રવાય. વાય રે વાય ગુરુ ચેતનની ઘડિયાળ બની તારી, તનની ઘડિયાળ બની તારી.